લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને તમામ પક્ષો જીત માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને 7 મે ગુજરાતમાં લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી યોજાશે. ત્યારે VTVNEWSએ ચૂંટણીને લઈને બોટાદના રત્ન કલાકારો સાથે ચર્ચા કરી હતી અને જેમાં રત્ન કલાકારોએ હીરા ઉદ્યોગમાં ચાલતી મંદી દૂર થવાની આશા વ્યક્ત કરી હતી. સાથે અનેક રત્ન કલાકારોએ પોતાને થતી અને અન્ય મુશ્કેલી અંગે પણ વાત કરી હતી.
વીટીવીની ટીમ હાલ Botad પહોંચી છે. લોકસભાની ચૂંટણી આવી છે ત્યારે મતદારોનો કેવો મિજાજ છે, લોકો કયા મૂડમાં છે, ચૂંટણીને લઈ કેવા પ્રકારની તેઓની અપેક્ષા છે, ત્યારે હાલ જે વીટીવીની ટીમ છે એ Botad પહોંચી છે અને ખાસ કરી Botad શહેરનો જે હિફલી વિસ્તાર આવેલો છે અને ત્યાં જે રત્ન કલાકારો છે તેના કેવો મિજાજ છે, રત્ન કલાકારોને આ ચૂંટણીની અંદર કેવા પ્રકારની આવતા ઉમેદવાર પાસે અપેક્ષાઓ છે, તે જે તમામ બાબતો છે તે જાણવા માટે હાલ આપણે પ્રયાસ કરીશું. ઘણા બધા જે રત્ન કલાકારો છે તેઓની સાથે પણ આપણે સીધી વાત કરવાના પ્રયત્ન કરશું. તમે ક્યાંથી આવો ભાઈ?
અમે ભાવનગર વડેથી આવી છીએ અને ફાટેક બહારથી.
લોકસભાની ચૂંટણી આવે છે, શું કહેશો?
હા, બહુ સારું કામ કર્યું છે ભાજપ માટે અને બહુ વ્યવસ્થા સારી આપી છે અને સારામાં સારા રસ્તા કર્યા છે અને સફાઈ પણ સારી આપી છે, પાણીનું પણ વ્યવસ્થા સારી છે એવું કહેવી છે અમે. અને વ્યવસ્થા બહુ સુપર છે અત્યારે.
તમારા રત્ન કલાકારો માટે તમારે શું અપેક્ષા હોય?
રત્ન કલાકારો માટે અમારે વ્યવસ્થા સારી હોય બધી અને વ્યવસ્થા માટે બહુ સરળતા વાળું છે એમ.
તમે શું કહેશો, લોકસભાની ચૂંટણી છે, કયા મુદ્દાને લઈને તમે મતદાન કરવાના છો? ખાસ તો
મુદ્દા તો કામ તો બધા સારા છે મોદી સરકારમાં, પણ થોડુંક રત્ન કલાકારનું ધ્યાનમાં લઈ અને સરકાર હાલે તો સારું પડે.
કેવા પ્રકારની અપેક્ષા, કેવી પ્રકારની ઉમેદવારો પાસે?
ઉમેદવારો પાસે અપેક્ષા તો આપણે સારી જ છે, કામ એ સારા જ છે, પણ થોડુંક આ મંદીને ધ્યાનમાં લઈને થોડુંક સરકાર થોડુંક ધ્યાન દે તો વધારે સારું.
સરકાર દ્વારા અનેક પ્રકારની જે કામગીરી. વીટીવીની ટીમ હાલ Botad પહોંચી છે. લોકસભાની ચૂંટણી આવી છે ત્યારે મતદારોનો કેવો મિજાજ છે, લોકો કયા મૂડમાં છે, ચૂંટણીને લઈ કેવા પ્રકારની તેઓની અપેક્ષા છે, ત્યારે હાલ જે વીટીવીની ટીમ છે એ Botad પહોંચી છે અને ખાસ કરી Botad શહેરનો જે હિફલી વિસ્તાર આવેલો છે અને ત્યાં જે રત્ન કલાકારો છે તેના કેવો મિજાજ છે, રત્ન કલાકારોને આ ચૂંટણીની અંદર કેવા પ્રકારની.